મોરબીના ખોખરા હનુમાન પાસે શ્રમિકના ગળે છરી રાખી લૂંટ ચલાવનાર ત્રણ આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ, મોરબીના ખોખરા હનુમાન મંદિર પાસે આવેલ મોનોલિથ કારખાનામાં મજૂરી કામ કરતા અમન અંબારામભાઈ કુશવાહ રાત્રિના સમયે ખરીદી કરવા જતા હોય ત્યારે બે મોટરસાયકલ પર આવેલ ચાર શખ્સોએ ફરિયાદીના ગળે છરી રાખી મોબાઈલ તથા રોકડ રકમ સહિત કુલ રૂપિયા 12,500ની લૂંટ ચલાવી હોય, જે મામલે પોલીસે આરોપી અસગર રમજાનભાઈ માયાભાઈ મોવર, સમીર સુભાનભાઈ હુસેનભાઈ મોવર, હનીફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટીને ઝડપી પાડી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે આરોપીઓના 4 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આ સાથે જ આ મામલે ડીવાયએસપી પીએ ઝાલા દ્વારા આજ રોજ સોમવારે સાંજે 6 વાગે પ્રેસ કોન્ફરન્સ આપી સમગ્ર બનાવની વિગતો આપી હતી.
મોરબી તાલુકાના ખોખરા હનુમાન રોડ પર આવેલ મોનોલિથ કારખાના પાસે એક લૂંટનો બનાવ બનેલ હતો, જે સંદર્ભે અમનભાઈ અંબારામભાઈ કુશવાહા નાઓએ ધોરણસરની લૂંટ થયા અંગેની ફરિયાદ જાહેર કરેલ હતી. જે ગુનાની તપાસ તાલુકા પીઆઈ સંભાળી રહેલ હતા. જે ગુનાની તપાસ દરમિયાન પોલીસ અધિક્ષક શ્રી ત્રિપાઠી સાહેબની સૂચના અન્વયે આ ગુનાની આગળની તપાસ પીઆઈ શ્રી એલસીબી નાઓએ સંભાળેલ હતી અને આ ગુનાની તપાસના કામે ટેકનિકલ સોર્સેસ, હ્યુમન ઇન્ટેલિજન્સ તથા સીસીટીવી કેમેરાની મદદથી તેઓને જાણકારી મળેલ કે જે આ લૂંટનો બનાવ છે તેને અંજામ આપવા માટે ચાર ઇસમો બે મોટરસાયકલ ઉપર આવેલ હતા અને લૂંટના બનાવને અંજામ આપેલ હતો. જે સંદર્ભે તેઓએ વિશેષ તપાસ હાથ ધરી અને કુલ ત્રણ ઇસમોને હાલ પકડેલ છે. જે ત્રણ ઇસમોના નામ અસગર સન ઓફ રમઝાનભાઈ માયાભાઈ મોવર, રહે કાજરડા, સમીર સન ઓફ સુભાનભાઈ હુસેનભાઈ મોવર, રહે માળિયા વાડી વિસ્તાર તથા હનીફભાઈ સન ઓફ અબ્બાસભાઈ કરીમભાઈ ભટ્ટી, રહે કાજરડા માળિયા નાઓને અટક કરી તેમની પૂછપરછ કરતા તેમને આ ગુનાની કબૂલાત આપેલ છે. તેમજ આ ગુનાના કામે ગયેલ મુદ્દામાલ, મોબાઈલ તથા રોકડા રૂપિયા તેમની પાસેથી કબજે કરવામાં આવેલ છે. આ ઉપરાંત એક અન્ય ઇસમનું નામ ખુલવામાં આવેલ છે, જે પકડવા ઉપર બાકી છે.
સાહેબ, આ કેટલા સમયથી આવી રીતે કરતા અને કેવી રીતે આ લૂંટ ચલાવતા?
જે આ ત્રણેય ઈસમો છે તેઓ જે આ જીઆઈડીસી વિસ્તાર છે તેમાં અવાવરું જગ્યાઓ ઉપર રાત્રિના સમયે એકલ દોકલ જે ઈસમો અવર જવર કરતા હોય તેમને ટાર્ગેટ કરતા હતા. જેથી તમારા મીડિયાના માધ્યમથી હું પ્રજાને એક સંદેશો આપવા માગું છું કે રાત્રિના સમયે એકલ દોકલ અવાવરું વિસ્તારમાં તેમજ અંધારાવાળી જગ્યાએ નીકળવું નહીં અને આવી જગ્યાએ નીકળવાનું થાય તો પોતાની રોકડ રકમ, મોબાઈલ ફોન વગેરે સાચવીને રાખવા.
સાહેબ, એ લૂંટના કોઈ પૈસા ન આપતા તો કોઈ મારામારી પણ કરતા?
હા, આ જો કોઈ જે ઈસમ પ્રતિકાર કરે અથવા પૈસા, રોકડ રકમ કે મોબાઈલ ફોન ન આપે તો આ ઈસમો છરી બતાવી અને ધાક ધમકી આપતા અને માર પણ મારતા હતા.
સાહેબ, આવા બીજા કોઈ બનાવ બનેલા છે કે કેમ?
આવા કોઈ બીજા બનાવ બનેલ હોય અને કોઈ પોલીસ સ્ટેશન જાહેર કરેલ ન હોય તો હું આ તમારા માધ્યમથી અપીલ કરું છું કે મોરબી તાલુકા પોલીસ સ્ટેશન કે એલસીબીનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ નોંધાવી શકે છે.
આરોપીઓ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલા છે કે કેમ?
એ હાલ તપાસ ચાલુ છે. હાલ આરોપીને અટક કરી તેમને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 4ના રિમાન્ડ મેળવવામાં આવેલ છે. તપાસ એલસીબી પીઆઈ પોતે ચલાવી રહેલ છે.